vadodara માં ગઈકાલે સમી સાંજે ભર ઉનાળે વરસાદ વરસ્યો હતો. શહેરમાં ભારે પવન, વાવાઝોડા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. વાવાઝોડાની અસર વર્તાઈ હતી. અચાનક વાતાવરણમાં પલટો આવતા ધૂળની ડમરીઓ ઉડી હતી. ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. શહેરમાં સોમવારે મોડી સાંજે 7 કલાકે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. મોડી સાંજે 7 વાગ્યાની આસપાસ અચાનક વાતાવરણમાં પલટો આવતા તોફાની પવન સાથે વીજળી પડતા કમોસમી વરસાદ પડ્યો હતો. શહેરમાં કાળઝાળ ગરમી વચ્ચે મોડી સાંજે વાતાવરણમાં આવેલા અણધાર્યા પલટા બાદ 80 કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા તોફાની પવન સાથે કમોસમી વરસાદ થયો હતો. તોફાની પવનોના કારણે અનેક સ્થળોએ હોર્ડિંગ્સ અને પતરા ઉડવાની સાથે ઝાડ પડવાના બનાવ પણ ફાયર બ્રિગેડના ચોપડે નોંધાયા છે. શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી ગરમીનો પારો સરેરાશ 40 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યો છે, જેના કારણે શહેરીજનો ગરમી અને ઉકળાટથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મોડી સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ગરમીથી પણ લોકોને રાહત મળી હતી. આ સાથે જ ભારે પવન ફૂંકાયા હતા. અનેક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડી હતી. વાવાઝોડાની અસર વર્તાઈ હતી. vadodaraના અનેક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી હતી. ભારે પવનના કારણે વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વિશાલકાય હોર્ડિંગ્સને નુકસાન થવા પામ્યું છે. અનેક ઝાડની ડાળખીઓ પણ તૂટી પડી હતી. ભારે પવનના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ સાથે શહેરમાં જોરદાર પવન સાથે વરસાદ ખાબક્યો હતો.